સુરતમાં શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત દ્વારા અખિલ ભારતીય જીવનસાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું.
સુરતના ઉધના ખાતે આવેલ દક્ષેશ્વર મંદિર પાસે હરિનગર ત્રણમાં એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત અને શ્રી સહસ્ત્રાર્જુન યુવક મંડળ તથા શ્રી હંગલાજ માતા મહિલા મંડળ દ્વારા અખિલ ભારતીય જીવનસાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઉદ્યોગપતિ કેશવશાહ લક્ષ્મણશાહ જેઠે, હીરાલાલશાહ ગબાલાલશાહ પખાલે, ઉદયશાહ ભગવંતરાય પવાર અને દીપકશાહ પાંડુરંગશાહ પખાલે તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના પ્રમુખ નવીન રતિલાલ ટિંકરચે સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मेरा नाम केशव लक्ष्मण शाह क्षत्रिय जेठे, पारवाड़ा ग्राम सभा माजी अध्यक्ष, प्रांतिक खजिनदार।
आज किस कार्यक्रम का आयोजन किया गया है?
आज जीवन साथी सम्मेलन वधूवर परिचय मेळावा ये बहुत ही अच्छा कार्यक्रम है। इसमें समाज का टाइम बच सकता है। समाज आगे जाने के लिए जो अपने को आगे जाने उसके लिए जो समाज का वक्त वक्त बहुत महत्व का है। पहले के काल में एक कार्ड के हिसाब से पंद्रह बजे कार्ड कार्ड आता था, बुजुर्ग लोग ध्यान देते थे, सब लोग जम जाता था। लेकिन आज सब लोग तो मोबाइल पास हो गया है, चार पाँच सौ जो एक्टिविटी जाते सबको मिल जाता है। लेकिन अभी सब वह ज़्यादा होने से लोगों को जमता नहीं है, इसलिए ये कार्यक्रम बहुत आवश्यकता है। ये कार्यक्रम जो पुस्तिका है वो भी अच्छी निकाली है, उसका कार्ड भी अच्छा है। इन्होंने जो सम्मेलन किया है इसको हमारी पारवाड़ा ग्राम सभा से बहुत बहुत बधाई।
आज आज के कार्यक्रम में कितना युवा युवतियों ने भाग लिया?
आज के कार्यक्रम एक सौ पंद्रह के आगे हुए और बाकी के लोग का उनका नोंदनी हुआ नहीं, वो डेढ़ सौ के लगभग हो जाएंगी। लेकिन अभी जो हमारे गांव के दो तीन लोग आए हैं, उन्होंने रजिस्ट्रेशन किया नहीं है, लेकिन वो आए, उसके लिए वो यहाँ से डेढ़ सौ के ज़्यादा होने की संभावना है।
किस तरह का उत्साह देखने मिल रहा है?
उत्साह बहुत बढ़िया है, उत्साह है અને ભૂતો ને ભવિષ્ય છે उत्साह है।
મારું નામ દીપક પખાલે, સુરત સમાજ શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજના માજી પ્રમુખ.
દીપકભાઈ, કઈ જગ્યાને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમારો જે શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ છે કે જે સુરતમાં છેલ્લા પચાસ વર્ષોથી અહીંયા સ્થાયી થયો છે અને અમારા સમાજની આજે પંદર હજાર જેટલી વધારે વસ્તી છે અને અમારા સમાજ આજે કે મહારાષ્ટ્રીયન ક્ષત્રિય સમાજ તરીકે ઓળખાય છે અને ખૂબ સુંદર સેવા અમારા સમાજના કાર્યો સમાજના કાર્યો કરે છે.
સાથે આજે એમાંનો એક કાર્યક્રમ કે જેમાં સમાજના અખિલ ભારતીય વર વધુ પરિચય મેળો, કે જેમાં સંપૂર્ણ ભારતમાંથી જે પણ વિવાહ યોગ્ય વર વધુ હોય તેમને અહીંયા એક જગ્યાએ એકત્રિત કરીને તેમને પોતાના જીવનસાથી પસંદ કરવાનો આ એક સુંદર અવસર અમારા સમાજે આજે પૂરો પાડ્યો છે અને તેનું આયોજન અહીંયા હરિનગર ત્રણ કોમ્યુનિટી હોલ ખાતે, ઉધના ખાતે રાખવામાં આવ્યું છે.
કેટલા લોકો જોડાયા છે એમાં?
અમારે અત્યારે જે માહિતી છે, અમે રજિસ્ટ્રેશન બંધ કર્યું ત્યાં સુધીમાં એકસો પંદર જેટલા યુવક યુવતીઓએ આ સમારંભમાં ભાગ લીધો, પરિચય સંમેલનમાં ભાગ લીધો છે અને ખૂબ મોટી સંખ્યામાં સાથે એના માતા પિતાઓ સાથે અને સમાજના અન્ય સમાજ બંધુ ભગીની સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા I think આઠસોથી હજાર લોકો અહીંયા ભેગા થયા છે આપણા આ કોમ્યુનિટી હોલમાં.
સમાજને શું સંદેશ આપ?
સમાજને એ જ સંદેશો આપવાનો કે આ એક સુંદર ઉપક્રમ છે અને આવા જો કાર્યક્રમ થતા હોય તેમાં સમાજે ઉત્સાહભેર ભાગ લેવો જોઈએ, કારણ કે જ્યારે આ તમે વર વધુ પરિચય સંમેલનમાં ભાગ લો છો, જ્યારે તમારા બાળકો વિવાહ યોગ્ય તેમાં ભાગ લે છે, ત્યારે એને એક યોગ્ય જીવનસાથી, એક પરફેક્ટ જીવનસાથી મેળવવાનો એક ઉત્તમ ચાન્સ મળે છે અને એ પોતાની રીતે જ્યારે અખિલ ભારતીય જે બેસ્ટ પાત્ર હોય તે પાત્રને તે મેળવી શકે છે, તેને ચેક જોઈ શકે, ચકાસી શકે છે અને તેની સાથે પોતાનું નવું જીવન જે સુંદર રીતે માણી શકે છે.
આ કાર્યક્રમમાં સુરતના કે બહારથી બી લોકો આવ્યા છે?
યસ, ફક્ત સુરત નહીં પણ અહીંયા આજે સંપૂર્ણ મહારાષ્ટ્રમાંથી, અનેક આમાં ગામોમાંથી, મધ્યપ્રદેશમાંથી, બેંગ્લોર, કર્ણાટકમાંથી, ત્યાંથી પણ ઘણા આ પાર્ટિસિપન્ટ અહીંયા ઉપસ્થિત થયા છે અને અખિલ ભારતીય સંમેલન નામ છે તો ચોક્કસ જ સંપૂર્ણ ભારતમાંથી વિવિધ અમારા સમાજના લોકો અહીંયા આવ્યા છે.